જય જય રાજપૂતાના.
લે આ લાય લાય, મારું ભૂરિયું ડૂબું ને ભેંસ ખોવાઈ જઈ યા. લે આ માજી માસી, કોઈ મારું ભૂરિયું ડૂબું ને ભેંસ ભાડી તું ગામમાં?
જઈ.
તો તમારા આટલા શીલા હતા તો બોધાય નહીં?
મારવા હતી હતી.
મારવા આવતી હતી? એ તો હથવાડ હતી. હવે મારે બજારમાં જવું પડશે. આ ચી ગોમ કહેવાય? આ ચી ગોમ કહેવાય?
Ranuj કહેવાય.
રણુજ. હવે રણુજમાં જઈને મારે ભેંસ ખોરવી પડશે.
હા જો.
સારું, હેડો તાન. લાય લાય, પેલા બેઠા ઈ ચાર પાંચ જણા, એમને પૂછશે. એ ચંદુબા, તો મગન કાકા, એ રાજુભાઈ, અમારે ભૂરિયું જોતું અને આ ભૂરિયું પાડું તો જોયું તું?
ઓ. હા, બોલો. આ બાજુ કોઈ પંચાયત હતું
એટલે મુકાભાઈ, તમે જોયું હોય તો કહેજો.
પંચાયત પંચાયત બાબુ.
એટલે આ લીલોતરું ચોક પૂરી છે તો માર તો વખે વખો આવી જા.
તો એ બાત તો જોતા હો તમે.
એટલે આ વખે વખો મારતો આવી જા. હજી મસાલો એ ખાધો નહીં. મસાલો બાપુનો હવાનો ખોર ખોર કરું.
ગલ્લો પેલો રહ્યો, મસાલો ખાવો હોય તો.
હવે ચોક તો જવું પડશે. હેડો. મસ- લે જો, આટલા મેં એક મારા ભાઈનો ગલ્લો, એક આટલા મારા ભાઈનો ગલ્લો. એટલે હું પૂછું, મારા બે ભેંસો તો ખોવાની. હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે મારા ભાઈને પૂછશે, મારી ભેંસો તો ખોવાની. લે ભાઈ, મારી ભૂરી ભેંસ ને ભૂરી પાડી ખોવાની આઈ યાર.
હારી ચાલજો જવાબ.
ઓમ જઈ, ઓમ ઓમ.
ગમમાં જઈ.
અલે આ બધાએ કીધું કે ઓમ જઈ ઓમ જઈ, તો અમે ખોરતા ખોરતા આયા છીએ. હા, ગામમાં સુધી જઈએ હેડો. હવે પેલા ગલ્લા વાળાને પૂછીએ, આ તો ભાઈ તો જવાબ જ નહીં આલતા. રાગો જઈએ. લે નાની ભાઈ, ઓ નાની ભાઈ, લે મારી ભૂરી ભેંસ ને પાડી ખોવાઈ જઈ યાર. તમને જઈતી જોઈ તી ગામ હમું?
મણુજ જઈએ, મણુજ.
એટલે આ કોઈ કે ગામમાં જઈને કોઈ કે મણું જ જઈ.
હા, મણુજ જઈએ, મણુજ.
હારું હેડો, આગળ આગળ જઈએ હેડો.
એટલે આ ભગત તો ભેંસો ખોરતો ખોરતો થાકી ગયો, મને પાણી પીવા દેજે લે.
નજીક. ઓય ઓય, ખુલ્લું કરી નજીક બેઠો.
મેક
એટલે આ ભગત તો આવશે, દરવાજે બેહવા દે, ભગત આવશે, ચા બા પીએ પછી આવે.
લાય લાય, હું તો ચોખ્ખે જ આવે પણ મારા કોઈ મેળ પડ્યો નહીં. આ રમણ કાકાના ગલ્લા પૂછ્યું, એ રમણ કાકા, મારી ભૂરી ભેંસ ને ભૂરી પાડી ચોય જોઈ હતી?
હા. ના ભાઈ, નહીં જોઈ.
અલે આ મારી ભૂરી ભેંસ ને ભૂરી પાડી.
અલ્યા ભાઈ, યાટે નહીં, તારી ભેંસ ગાય ભેંસ આ બાજ જઈ છે, આ સુનીલભાઈ ના ગલ્લા.
અલે આ હું એવો કંટાળ્યો, મેં એવો કંટાળ્યો, આખો દાડો ખોરી ખોરીને તાક્યો.
ના ના, વાત કરી જો, એ કદાચ બેઠી હશે કો તો ઊભી હશે.
હા, અને તમારી બારમાં હોય તો તમે તાર કહેજો કે ભગત કાકાની ભેંસ ના ભૂરી બે ખોવાની હો.
ચોક્કસ, હા, ચોક્કસ ભૂરા કાકા ભાઈ કાકાના તમારા સમાચાર આલી દે.
હો, નક્કી આલજો.
નક્કી નક્કી.
આટલા પેલા ગલ્લો કોનું નામ એમનું?
એ સુનિલભાઈ કરીને છે.
હા, સુનિલભાઈ ના ગલ્લા જઈએ.
હા, જતા આવો.
હા હા,
સુનિલભાઈ, આટલા મસાલો ખાવ, ભગત કાકો આવી એટલે આવી હો. એ શોભા જઈ મળતી નહીં આ બે દાળ.
લે લાય લાય, સુનિલભાઈ ના ગલ્લા પૂછી આવું. મારો એક ભાઈ ઉભો તો. ઓ સુનિલભાઈ, આ મારો ભાઈ ઉભો તો, કોઈ ભેંસનો ડૂબાનો કોઈ સમાચાર આલે?
હવે ખોવાણી.
ખોવાની એમ કીધું ને. હવે ગમના દરવાજા લઈને બધું લઈશું. લા પેલા મસાલો ખવડાવજો, બીજું બધું એના ઘેર જ્યું.
આ લીધો લો, આખો મસાલો.
અલે ના ના, પૈસા તો હાલવા પડી યાર. હવે પચાસ હજાર ની ભેંસ ખોવાની પછી આ વીસ રૂપિયા હું દવાનું હોય?
આલે આલે પૈસા. સિલ્વર લેતા આવજો ભગત કાકા.
કાકા કેવું ચાલે ક્યાં? સારું ચાલે ને? અને અમારી ચેનલ ના લાઈક ના શેર કરજો. રણુ સોલંકી દરબાર, અમે આવશું. અને જો મારી ભેંસ નહીં ખોવાય ને તો હું તો રોઈ રોઈને હો થયો ને નહીં ઘરનો રહ્યો કે ઘાટનો. ભાઈ બંધ તો હારા પણ બૈરું ખોટું. બૈરું કેવું મારે તમને ખબર તો હ ને. જે હોય એને ખબર પડે, ન હોય એને ન ખબર પડે. કારણ કે વાટણ તો ન ખબર પડે, કારણ કે બૈરું શું કહેવાય એ.
ઓકે કાકા, જય અંબે.
અલે આ જય અંબે જીવ. મારા તો કેવું થયું ખબર?
બોલો.
ભૂરી પાડી ને ભૂરી ભેંસ ખોવાઈ જઈએ યાર. લાખ દોઢ લાખ નો માલ ખોવાઈ ગયો આખા રણુજમાં. હું ખોરી ખોરીને થાક્યો યાર.
હમણાં હાલ જ હતી ને હરીથી.
ઓથઈ ને હરીથી હવે ચો ગોતવા જવું કયો?
ઓહો. બે બે ભેંસીઓ હતી ને એક
પાડી હતી.
ના, એ તમારી ભૂલ થાય. એક ભેંસ ને એક પાડી હતી ભૂરી ભૂરી અને ચોદરા વાળી.
અને લાલ લાલ શેકડો મારી હતી.
અલે લાલ શેકડો તો ના હોય.
લાલ શેકડો હતો.
અલ્યા તમે આમાં ગોડા તો બનાવો. અને તમે ચો જવાના?
અમારે અંબાજી જવું હો.
અંબાજી જઈએ, મને અંગાત લેતા જજો. હા લે યાર, ચા ડાયાબિટીસ હે યાર મારે.
હા, લ્યો ચા પીતા તો ડાયાબિટીસ મટી જાય. લ્યો, આ તો સ્પેશિયલ ચા,
ના ભાઈ ના. લે ભાઈ,
હા, લાવો ભાઈ.
સ્પેશિયલ ચા, આ તો સ્પેશિયલ આખા દૂધની,
ભાઈ રમેશભાઈ ની ચા પીજો હો.
રમેશભાઈ ની ચા પીજો બધા.
આખા દૂધની ચા તો સ્પેશિયલ.
હવે અહીંથી હેડો, પેલા ભૂરાભાઈ ની કોક શાકભાજી વખણાય.
આગળ જઈને પૂછવું પડશે આપડે બધાને, આને મળશે તો કે નહીં મળે.
હા, એક પેલા ભૂરાભાઈ ની શાકભાજી પૂછ્યો પછી ડૂબો મારી તો ના મારી, પણ બૈરો લોહી પી જાય.
પૂછવું પડશે કે નહીં મળે આપણને. હા, આ તો ચોક જતી રહી હતી બાદ.
શાકભાજી તો ઘેર લઈ જવું પડશે ને.
હા
શાકભાજી તો ઘેર લઈ જવું પડશે કે
હા, તમે હેડો, હું આવું રાગુ રાગુ.
કાકા હેજો, આગળ જઈને પૂછીએ આપણે. મળતી નહીં ભેંસ, પૂરી ભેંસ હારી.
શાકભાજી તો લઈ જાવ કોક કરી.
શાકભાજી લઈ જાઓ, અંધારું થવા ભેંસ ખોવાની અને વધારે એક તો આપણે કંટાળી જઈએ હોવામાં હોવામાં નહીં.
લડો, ભૂરા કાકા ની શાકભાજી લાલ લઈ જઈએ.
આ ભોળા કાકા પૂછીએ, હાડો જો શાકભાજી આવી ગઈ છે, લેડો.
પેલા ભગત કાકા ને આવવા દો યાર, નકર શાકભાજી હું લેવું.
ભગત કાકા ના બધા આપડે તો શાકભાજી પેલા ના લેવાની, ઈવન ફાવે એવું ખાવ, ઈવાનું ખાવું ને હું ના ખાવું આપડે.
આવા દો ભગત કાકા ને આવા દો.
પડી જાય ને બૈરું શાકભાજી ને રાહ જોઈ રહી. લાય લાય, પેલા ભૂરાભાઈ ની તો શાકભાજી લેવા જવું. લે લે ભૂરાભાઈ, અલે આ મારા સાહેબ બેઠા હિન. ઓ સાહેબ, કેવું ચાલે છે? શાંતિ? અમે આટલા હતા શાકભાજી લેવા અને મેં કીધું સાહેબ ના ભેગા થતા જઈએ. હા, મજામ મજામ. તમારે કેવું ચાલે છે? હા, ચાલે ને? સારું, હેડો હેડો તાન હોયથી હેડ દે. ઓ ભૂરાભાઈ, લે કાળેંગા રવૈયા બટાકો રાખ્યો કે નહીં? કોઈ રાખ્યો કે નહીં?
તું અંદર અંદર અંદર.
એટલે આ ફુલેવર કેવું રાખ્યું, ચોરી કેવી રાખી? હવે આપણા બૈરું બોલશે, હું શાકભાજી લઈ જઈશું. વખે વખો આવી ગયો. ભૂરાભાઈ, ખાલી પચાસ ગ્રામ મરચું આલ દે, બસ એટલું જ આલ દે, બીજું નહીં લઈ જવું.
આદુ
પચાસ ગ્રામ કિલો ગાજર આલો.
ના ભાઈ ના, પચાસ ગ્રામ મરચો જ આલ દેજો.
ગાજરનું શાક સારું થાય.
ના ભાઈ, પચાસ ગ્રામ મરચો આલ દે.
ના, પચાસ ગ્રામ તો બહુ થઈ ગયા.
ખીચડી મરચું જ ખાવાનું હોય.
ઓવા નકા બૈરું આજ તો ધોકા મારી મારીને કાઢી નાખશે, કારણ કે ભેંસો ખોરવાને ભેંસો જરી નહીં.
એ પા
હા.
આદુ લેજો, ચા મેલજો.
ના ના,
ચલો વાટલા ઉભા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારું કોમેડી વિડીયો
મારી ચેનલને
જોતા રહેવાનું.
કોઈ જોતા રહેજો.
જોતા રહેજો.
અને અમારે કોઈ હાસ્ય કલાકાર જ છે.